મિત્રો, આજનો આપણો વિડીયો છે કાઇન માસ્ટરથી ફોટો કઈ રીતે બનાવવો બેસ્ટ ક્વોલિટીમાં. તમે એક યુટ્યુબર છો અથવા એમને એમ તમારે ફોટો બનાવવો છે તો કાઇન માસ્ટર તો બધા લોકો વાપરતા જ હોય છે, પણ તમને એ ખબર છે મિત્રો કે કાઇન માસ્ટરથી તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે આ ટાઈપનો તમારે ફોટો એડિટિંગ કરવો છે તો તમે કાઇન માસ્ટરથી કઈ રીતે કરી શકાય છે. કારણ કે કાઇન માસ્ટરમાં તમને ખબર છે કે વિડીયો એડિટિંગ થાય, પણ મિત્રો તમારે મનપસંદ તમારું જેવું થંબનેલ કે વ્લોગિંગનું થંબનેલ બનાવવું હોય ને તો બેસ્ટ તમે જોઈ રહ્યા છો એવું ને એવું તમારે જો થંબનેલ બનાવવું છે તો તમે કઈ રીતે બનાવી શકો છો. કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો બનાવી રહેજો, કારણ કે થંબનેલ જે તમને બેકગ્રાઉન્ડમાં જોવા મળી રહ્યું છે ને એ ટાઈપનું જો તમારે થંબનેલ બનાવવું છે તો તમે કાઇન માસ્ટરથી મિત્રો છે ને બનાવી શકો છો. Best photo editing, background editing best કરી શકો છો. તો કન્ટિન્યુ મિત્રો વિડીયો બનાવી રહેજો, કારણ કે વિડીયો છે ને આપણી લાંબી બનશે, એટલે કન્ટિન્યુ વિડીયો તમે જોશો તો તમને બેસ્ટ તરીકે ફોટો એડિટિંગ કરતા આવડી જશે અને ફોટોની અંદર કોઈ પણ લોગો પણ નહીં આવે. આપણે કાઇન માસ્ટર પ્લે સ્ટોરમાં જે મળે છે ને એ જ કાઇન માસ્ટરને આપણે યુઝ કરવાનું છે. કાંઈ નવું કાઇન માસ્ટર કે ગૂગલનું કોઈ કાઇન માસ્ટરની આપણે જરૂર નથી. હવે કઈ રીતે એની અંદર એડિટિંગ કરવાનું છે એની સંપૂર્ણ માહિતી લઈને આપણે આ વિડીયોની અંદર આવી ગયા છીએ. તો સૌથી પહેલાં તો મિત્રો છે ને કે અહીંયાથી હું થોડોક એક પોઈન્ટ બેકઅપ નીકળું છું, બરાબર? જોઈ લો, કદાચ તમને જોવા મળતું હશે આ થંબનેલ. હવે આપણે એની અંદર ફોટો કોઈ પણ તમારી પાસે છે તો પહેલાં તો છે ને તમારે ફોટો તમારો લઈ લેવાનો છે. તો હું અહીંયા બેકઅપ થોડોક એક પોઈન્ટ નીકળ્યો છું તો તમને આ ટાઈપનું આવશે ઓપ્શન. અહીંયા ક્રિએટવાળા ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું અને આ ટાઈપનું તમે ક્લિક કરશો ને એટલે આ એક પેજ ખુલી ગયું. હવે તમારા પાસે થંબનેલ બનાવવા માટે કોઈ ફોટો જ નથી કે ફોટો કઈ રીતે સ્ટાઇલમાં મતલબ પાડો, તો એના માટે તમે જે વિડીયો એડિટિંગ મતલબ જે વિડીયો શૂટ કર્યો છે ને એ વિડીયોમાંથી તમારે ફોટો લેવાનો છે. કઈ રીતે લેવાનો છે તો અહીંયા મારી પાસે જે પણ મારા વિડીયો છે એ હું અહીંયા લાવી દઉં છું. કદાચ તમને ખ્યાલ આવે તો અહીંયા કોઈ વિડીયો મારો હોય તો હું અહીંયાથી એક વિડીયો લાવીને તમને દેખાડું કે એની અંદર આપણે કઈ રીતે એડિટિંગ કરવાનું છે અને એમાંથી આપણે ફોટો કઈ રીતે પાડવાની છે, બરાબર? હવે અહીંયા ઘણા બધા વિડીયો છે મારી પાસે, એમાંથી હું કોઈ પણ એક વિડીયો લઈ લઉં છું. એમાંથી મારે ફોટો લેવાની છે, તો ફોટો આપણે કઈ રીતે લેવાની છે એ મહત્ત્વની વાત છે. તો દાખલા તરીકે મારી આ વિડીયો છે, હવે આનું મારે થંબનેલ બનાવવાનું છે. જુઓ, આમાંથી કોઈક એક વિડીયોનું મારે જે ફોટો લેવાનો છે એ પહેલો આમાંથી મારે ફોટો લેવાનો છે. કઈ રીતે આ વિડીયો છે જો આખી, તો તમારે આવી રીતે સેટ કરવાનું છે. કઈ રીતનો કઈ જેવો તમારે ફોટો આવો જોતો તો આવો, આવી રીતે, આવી રીતે, આવી રીતે તમારે ખાલી ચેક કરવાનું છે કે આમાંથી તમારે કયો ફોટો લેવાનો છે. મિત્રો ખાસ ધ્યાન આપજો મિત્રો, કારણ કે મહત્ત્વની વાત અહીંયા છે. તો કારણ કે આ રીતે તમે સેટ કરશો એટલે હું એ રીતે આ ફોટો મારે લેવો છે. દાખલા તરીકે આ આપણે થંબનેલ ગોઠવવું છે, તો તમને એક ઓપ્શન મળે છે અહીંયા ખૂણાની અંદર આ સેટિંગના ઉપરનું જે બોક્સ છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે.
અહીંયા તમને ચાર ઓપ્શન જોવા મળશે. ચાર ઓપ્શનમાંથી જે પહેલા નંબરનું ઓપ્શન મળે જોવાનું ઉપરનું, આ ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો આ છે ને તમારા વિડીયોમાંથી ફોટો પડી ગઈ છે અને તમારા ગેલેરીની અંદર સેવ થઈ ગઈ છે. હું ફરીવાર બેકઅપ જઉં છું અને ફરીવાર જો અહીંયા આવી ગયો છું અને જે ફોટો આપણે હાલ ખેંચી છે એ ફોટો કેપ્ચરમાં આવી જશે. જો આ ફોટો આપણે હાલની અંદર લીધી છે, બરાબર. હવે આની અંદર ટાઇટલ લખવાનું છે મિત્રો. તો ટાઇટલ લખવા માટે સમજી લો કે આજે મોહનભાઈ રાવત સાથે મુલાકાત, બરાબર. તો અહીંયા આપણે લખી લઈએ મોહન રાવત તરીકે ઓળખાતા, બરાબર છે. આટલું આપણું ટાઇટલ છે અને આ રીતે આપણે અહીંયા રાખ્યું છે. હવે આના આપણે મોટા અક્ષરો કરવાના છે, એ પણ આપણે કરવાના છે. અહીંયા કાળા કલરનું નીચે એક બેકગ્રાઉન્ડ લગાવવાનું છે, એ પણ આપણે લગાવવાનું છે. કઈ રીતે લગાવવાનું છે તો પહેલાં તો મિત્રો ફંટ ઉપર ક્લિક કરી દેવાનું છે અને ફંટ ઉપર ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા આપણે અહીંયા ફંટ તમને ઘણા બધા મળે છે. એમાં એક ગુજરાતીનું ઓપ્શન છે. જો અહીંયા આ ગુજરાતીના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. જેવું ક્લિક કરશો એટલે ગુજરાતી બધા તમને ફંટ જોવા મળી રહેશે. હવે ગુજરાતીમાંથી હું એક ફંટ સિલેક્ટ કરું છું. જો અહીંયા તો મોટા અક્ષરો થઈ ગયા છે, બરાબર. મોટા અક્ષરો થઈ ગયા પછી હવે કાળું એક બેકગ્રાઉન્ડ મારે અહીંયા નીચે લગાવવાનું છે. તો એ પહેલાં મીડિયામાં જાઉં અને મારી પાસે જે મારા મટીરિયલ પડ્યા છે એ મટીરિયલ જઈને હું અહીંયાથી કાળું બેકગ્રાઉન્ડ જે મારે લગાવવાનું છે એ અહીંયા હું શોધી આવું છું. તો આ બેકગ્રાઉન્ડ મેં અહીંયા લાવી દીધું છે. હવે આ બેકગ્રાઉન્ડને હું આ રીતે ફૂલ સાઇઝમાં કરી લઉં છું, આવી રીતે અહીંયા, બરાબર, થોડુંક ફૂલ સાઇઝમાં, અને આ ફૂલ સાઇઝમાં મેં કરી દીધું છે. હવે કર્યા પછી મારે છે ને એને બેકઅપ કરી દેવાનું છે. તો અહીંયા ઘણા બધા તમને ઓપ્શન મળે છે. તો સેન્ડ ટુ બેકઅપ કરવાનું અહીંયા ઓપ્શન તમને જોવા મળતું હોય તો ખાસ જોઈ લેજો, જેથી આપણે જે ભાગ છે ને એને આપણે અંદરના ભાગમાં લઈ જવાનું છે, બરાબર. અથવા તમે જે લખેલું છે આપણું એને આપણે ફ્રન્ટ તરીકે ઉપર લાવી દેવાનું છે. તો આ ત્રણ ટપકા ઉપર તમારે ક્લિક કરવાનું છે અને એ બીજા નંબરનું ઓપ્શન છે ફ્રન્ટ, એના ઉપર ક્લિક કરવાનું. ક્લિક કર્યા પછી જો આ મોટા અક્ષરો તમારા અહીંયા થઈ ગયા છે. હવે એનો કલર તમારે ચેન્જ કરવો છે તો પીળા કલરનો કલર કરી દીધો છે. હવે એના ઉપર તમારે લાલ કલરનો કલર કરવો છે દાખલા તરીકે, તો આ લાલ કલરનો કલર થઈ ગયો છે જુઓ અહીંયા. હવે એના ઉપર બોર્ડર ફ્રેમ તમારે લગાવી છે, તો બોર્ડર ફ્રેમની અહીંયા તમને ઓપ્શન મળે, આના ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા તમારે છે ને વ્હાઇટ બોર્ડર કરી દેવાની છે. જોઈ લો અહીંયા આ વ્હાઇટ બોર્ડર છે. તમારે જેટલી સાઇઝ રાખવી ને એટલી તમે આ રીતે રાખી શકો છો. જો આ રીતે આ રાખી દીધી છે. અને હજી તમારે શેડો કરવું છે તો શેડોનું ગ્લોવાળા ઓપ્શન ઉપર તમે ક્લિક કરો અને ત્યાં આગળ તમારે વ્હાઇટ છે અહીંયા કલર કરી લેવાનો છે. તો શેડોનું ઓપ્શન તમને આવી રીતે કંઈક જોવા મળી રહેશે, જો આ રીતે. તો આ રીતે મિત્રો તમે છે ને આની અંદર થંબનેલ બનાવો. હવે પહેલી વાત તો અહીંયા કાઇન માસ્ટરનો લોગો દેખાય છે, તો આપણે લોગોને રિમૂવ કરવાનો છે, તો આપણે કઈ રીતે કરી શકવાના છે તો ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. આની અંદર ફોટો આપણે આ વિડીયો બનાવી છે, તમે વિચારતા હશો કે આ વિડીયો છે, જો અહીંયા પ્લે કરું એટલે એક વિડીયો જ છે, બરાબર. જો અહીંયા તો આ વિડીયો છે, પણ આપણે વિડીયોમાંથી ફોટો બનાવવાની છે કઈ રીતે? તો ફરીવાર તમારે આની ઉપર ક્લિક કરવાનું છે. તમારે હજુ કોઈ થંબનેલ ઉપર કાંઈ વધારાની સિસ્ટમ લગાવવાની હોય તો તમે લગાવી દીજો, કોઈ ટેન્શન જ નથી. તમારે કોઈ સિસ્ટમ ના લગાવી હોય તો કોઈ ટેન્શન નહીં. વધારાની સિસ્ટમ જેટલી પણ તમારે લગાવી હોય, સ્ટીકર છે, ઇફેક્ટ છે, તો બધું અહીંયાથી તમે લગાવી શકો છો. અને ના લગાવ્યું કે આપણું થંબનેલ આટલામાં તૈયાર થઈ ગયું, આપણું ટાઇટલ તૈયાર છે, તો ફરીવાર આ સેટિંગના ઓપ્શન ઉપર અહીંયા ઉપર ઓપ્શન છે, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું અને પહેલા નંબરનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરશો એટલે આ તમારું થંબનેલ થઈ ગયું તૈયાર. તમારી ફોટો કયો કે તમે તમારું થંબનેલ કયો. તો આ વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ.